ભુજ નગરપાલિકા દ્વારા ભુજની શોભામાં વધારો કરી તેમજ આરટીઓ સર્કલ પાસેની એક ઓળખમાં વધુ એક પીંછું ઉમેરી welcome to ભુજના લોગોનું અનાવરણ લોકાર્પણ ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ વિશેષ ઉપસ્થિતિમાં કચ્છના પ્રભારી કશ્યપભાઈ શુક્લા, ભુજના પ્રથમ નાગરિક રશ્મિબેન સોલંકી, સુધરાઈ ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, શાસક પક્ષ નેતા કમલ ગઢવી, દંડક રાજેશ ગોર, રોડ લાઇટ સમિતિના ચેરમેન કશ્યપ ગોર દ્વારા કરાયું હતું. આ પ્રસંગે ભાજપ શહેર પ્રમુખ બાલકૃષ્ણ મોતા, મહામંત્રી જયદીપસિંહ જાડેજા, ભૌમિક વછરાજાની, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તાપસ શાહ, મહિલા મોરચાના પ્રમુખ ગોદાવરીબેન ઠક્કર, નગરસેવક કાસમ કુંભાર, કિરણ ગોરી, રીટાબેન ભાંડેલ, અશોક પટેલ, અનિલ છતાળા, ધીરેન લાલન, સાવિત્રીબેન જાટ, મનીષાબેન સોલંકી, જીતેન્દ્રસિંહ ઝાલા, દિવ્યરાજસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન મનુભા જાડેજાએ કર્યું હતું. ગીતા માર્કેટ વેપારી એસોસિએશનના પ્રમુખ ડાયાભાઈ પાંચાણી, જગદીશ પટેલ, હિતેશ પટેલ, કાંતિ પટેલ તેમજ વેપારી તથા વોર્ડ નંબર 10ના રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભુજ શહેરની અંદર ભુજમાં જ્યારે પ્રવેશતા હોય ત્યારે મુખ્ય માર્ગ પર આવેલ આરટીઓ સર્કલ, જે એન્કર સર્કલ તરીકે ઓળખાય છે, એમાં એવું લાગ્યું કે ભુજમાં ઐતિહાસિક સ્થળો ઘણા બધા છે, તો લોકો જ્યારે આ નજારો જોવા આવતા હોય તો આ એક મનમાં વિચાર આવ્યો કે અહીંયા કંઈક આવું આપણે લોકાર્પણ કરાવીએ, તો welcome to ભુજનું લોકાર્પણ કરાવી અને ભુજની પ્રજા માટે એક નવું નજરાણું અને આવતા લોકોને આવકારતા હોઈએ એવા લોગો સાથે ભુજની શોભામાં વધુ એક પીછું ઉમેરી અને આવા શોભાના કાર્ય કરવાના પ્રવૃત્તિમાં આગળ વધી રહ્યા છીએ.